બેકાબુ બનેલા ટેમ્પોએ ત્રણ વાહનોને અડફેટમાં લીધા. ભરૂચના કતોપોર બજારમાં ગત રાત્રિના ટેમ્પો ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો, મહિલાનું મોત. ભરૂચના કતોપોર બજાર વિસ્તારમાં બેકાબુ બનેલા ટેમ્પોએ ત્રણથી વધુ વાહનોને અડફેટમાં લીધા હતા, જેમાં એક મહિલાને ગંભીર ઈજાઓ થતાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઘટના પગલે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. પોલીસે દોડી આવી ટેમ્પો ચાલકને ઝડપી પાડ્યો હતો, જ્યારે ટેમ્પો ચાલકે બીજા ત્રણ જેટલા વાહનોને પણ અડફેટમાં લેતા વાહન ચાલકોને નુકસાન પહોંચ્યું હતું. આ મામલે બી ડિવિઝન પોલીસે ટેમ્પો ચાલકની પકડી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. ચીખલી તાલુકાના રામકુવા ગામે મસ્જિદ ફળિયામાં પાંચ વર્ષનો દીપડો પાંજરામાં પુરાયો. પાંજરામાં પુરાતા જાણ થતાં ફોરેસ્ટ ઓફિસર હેતલ પટેલ તરત પહોંચ્યા. સીએનજી ફિલિંગ સમયે કારમાં બ્લાસ્ટ, કારના કુરચે કુરચા ઉડ્યા, બે લોકોને ઈજા પહોંચી. ભાલેક નજીક ગેસ સ્ટેશનમાં બની ઘટના. પોલીસ મિત્રો ઘટના સ્થળે જતા, મતલબ કે ચરોતર ગેસ સ્ટેશને પહોંચીને જોએ તો ત્યાં નવ જેટલા સીસીટીવી કેમેરા ફિટ કરેલા હોવાનું જણાઈ આવ્યું હતું. ગેસ સ્ટેશનની ઓફિસમાં મૂકેલી સ્ક્રીનમાં આ તમામ નવ કેમેરા ચાલુ હતા અને તેના ફૂટેજ પણ સ્પષ્ટ દેખાતા હતા. જેથી ગેસ સ્ટેશનના સંચાલક, કર્મચારીઓ તેમજ ચરોતર ગેસ સહકારી મંડળીના રમેશભાઈ પાસે બ્લાસ્ટની ઘટના સમયે સીસીટીવી ફૂટેજ માંગતા તેઓએ આ ઘટના સમયે જ તમામ કેમેરા બંધ થઈ ગયા હોવાનું જણાવ્યું હતું.